DNTV, a leading local news channel of Vadodara.
Kavad તાલુકાના પાનવડ, રાયછા, સિહાદા, ભુમસવાડા ગામ ખાતે રીસર્ફેસિંગ રોડનું ખાતમુહૂર્ત ધારાસભ્યના હસ્તે કરવામાં આવ્યું હતું. છોટાઉદેપુર જિલ્લાની જેતપુર પાવી વિધાનસભા મતવિસ્તારમાં સમાવિષ્ટ કવાંટ તાલુકાના પાનવડ, સિંહાદા, રાંછા અને ભૂમસવાડા ગામે રીસર્ફેસિંગ રોડ 360 લાખના ખર્ચે બનનાર હોય તેનું ખાતમુહૂર્ત ધારાસભ્ય જયંતિભાઈ રાઠવાના હસ્તે કરવામાં આવ્યો. વિધાનસભા મતવિસ્તારના લોકો દ્વારા ધારાસભ્યને રજૂઆત કરવામાં આવી હતી. સ્થાનિક લોકોની રજૂઆત અને તેઓની પડતી મુશ્કેલીઓને ધ્યાનમાં રાખીને વહેલી તકે રોડની સરકારમાંથી મંજૂરી મેળવી હતી, જે રોડનું આજરોજ પાનવડ, સિંહાદા, ભૂમસવાડા અને રાયછા ગામે રીસર્ફેસિંગ 360 લાખના ખર્ચે રોડ બનાવવામાં આવશે અને વહેલી તકે દરેક રોડનું કામ પૂર્ણ કરવામાં આવશે, જેનું આજરોજ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ ખાતમુહૂર્ત કાર્યક્રમમાં કવાંટ તાલુકા પંચાયતના કારોબારી સભ્ય પિન્ટુભાઈ રાઠવા, જિલ્લા પંચાયત સદસ્યો, તાલુકા પંચાયત સદસ્યો, સરપંચો અને સ્થાનિક ગ્રામજનો તેમજ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
આપણા ભાઈઓને મુશ્કેલી અમુક સમય સરકારે નિશ્ચિત કર્યો છે વિભાગ કે પ્લાન રસ્તા 10 વર્ષે રિસર્ફેસિંગ કરવાના થાય. એમાંથી આપણો જે આ રસ્તો ભુમસવાડા ગામે 60 લાખ રૂપિયાના ખર્ચે રિસર્ફેસિંગ થવાનો છે અને એનું ખાતમુહૂર્ત આપણે અહીંયા બધા સૌ સાથે મળીને. અલીરાજપુર તરફ જવું હોય તો પણ આપણને ખૂબ સારા રસ્તા ઉપરથી આપણે ત્યાં પસાર થઈ શકીશું એવા આપણને આ વિસ્તારમાં આશીર્વાદ આપ્યા છે. આ વિસ્તારની વાત કરું તો.